પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં બની મર્ડરની ઘટના. પતિએ કરી પોતાની પત્નીની હત્યા. દિશાબેન સાગરભાઈ નામની મહિલાની પોતાના પતિએ કરી હત્યા. પતિ સાગરભાઈને તેમની પત્ની પર શંકા હોવાને લઈને ખેલાયો ખૂની ખેલ. પાલીતાણા પોલીસને જાણ થતાં પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પત્નીની હત્યા નિપજાવનાર આરોપી સાગરભાઈ ચનાભાઈ નામના વ્યક્તિને હસ્તગત કરવામાં આવ્યો. દિશાબેન નામની મહિલાની બોડીને હાલ પોલીસ દ્વારા પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.